જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક પ્રશ્ન હતો.
હા.
સોહમ શબ્દ એજ પરમાત્મા છે કે એનાથી પર છે?
સોહમ શબ્દ એજ પરમાત્મા છે કે પછી શબ્દથી પાર છે એમ?
હા.
સારું, તો ધ્યાનથી સાંભળજો. સોહમ શબ્દ એજ પરમાત્મા છે કે પછી શબ્દથી પાર છે, બરાબર? તો ધ્યાનપૂર્વક સાંભળો છેલ્લે સુધી. તમે અત્યારે સુરતમાં છો, બરાબર? અને તમારે અમદાવાદ જવું છે સુરતથી, બરાબર? તો અમદાવાદ એવું 5 અક્ષરોનું નામ તમારી પાસે આવ્યું, બરાબર? તો એ અમદાવાદ જે નામ છે એ નામના સહારે તમે બસમાં બેસીને અથવા ટ્રેનમાં બેસીને અથવા તમારી પ્રાઇવેટ ગાડી લઈને અમદાવાદ તરફ નીકળી પડો. અમદાવાદ આવી ગયું, અમદાવાદમાં તમે એન્ટર થઈ ગયા, પછી તમે કોઈને પૂછો ખરા કે અમદાવાદ ક્યાં આવ્યું? ન પૂછાય. અમદાવાદમાં આવી ગયા પછી જો કોઈ પૂછે કે અમદાવાદ ક્યાં આવ્યું તો એ પાગલ કહેવાય, એને જ ખબર નથી, બરાબર? તો વળી પાછું એવું ન કહેતા કે અમદાવાદમાં તો ઘણા એરિયા છે ને ઘણા લતા છે ને, હે પારડી ને ફલાણું ને ઢીકણું ને ઇસ્કો ને કાલુપુર ને અસારવા અને એવું બધું કેટલાય માણસોને એવું ન પૂછતા. અહીં અમદાવાદને માત્ર તમે પરમાત્મા સમજો અને સુરતને તમારી સુરતા સમજો. ત્યાંથી તમે નીકળ્યા ટ્રેનમાં કે બસમાં, જેમાં તમે બેઠા, એ શબ્દની લાઇનમાં તમે બેસી જાઓ. સોહમ શબ્દની ટ્રેનમાં કે સોહમ શબ્દની બસમાં તમે બેસી ગયા. અહીં અમદાવાદને તમે સોહમ શબ્દ સમજી લ્યો, અમદાવાદના નામને તમે સોહમ શબ્દ સમજી લ્યો અને અમદાવાદને પરમાત્મા સમજી લ્યો. તો અમદાવાદ જે નામ છે એને અહીં દાખલા તરીકે સમજો સોહમ શબ્દ છે અને અમદાવાદ છે એ પરમાત્મા છે, બરાબર? હવે તમે નામનો આધાર લઈ પછી તમે અમદાવાદમાં પહોંચી ગયા, એટલે તમે અમદાવાદને મેં અહીં આત્મા પરમાત્મા કીધો છે, બરાબર? તમે આત્મ પરમાત્મા સ્વરૂપ થઈ ગયા, રાઈટ? એવી જ રીતના સોહમ જે શબ્દ છે શ્વાસો શ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે. સો હમ સો હમ, શ્વાસ અંદર ખેંચો સો, બહાર કાઢો હમ. આ સોહમ શબ્દ રૂપી, આ સોહમ નામ રૂપી, સોહમ શબ્દ રૂપી ટ્રેનની અંદર કે બસની અંદર તમે બેસી ગયા, તમારી સુરતાને બેસાડી દો, બરાબર? પછી સોહમ શબ્દ રૂપી ટ્રેન ચાલી નીકળી. રોડને તમે શ્વાસ સમજી લ્યો કે પટરીને તમે શ્વાસ સમજી લ્યો, બરાબર? એની ઉપર ચાલી નીકળી અને સોહમ શબ્દનો રસ્તો પકડી, સોહમ શબ્દની દોરી પકડી, તો એ વળી પાછા એવું ન કહેતા કે ઓલી દોરી, સોહમ શબ્દની દોરી કહું છું, એ પકડી તમે નાભીએથી જે શ્વાસ ઉઠો અને નાભીએ પાછો બેસે છે એ જ સોહમ શબ્દ છે. આમ તો એ શબ્દ મૂલાધાર ચક્રથી ઉઠી રહ્યો છે અને દસમા દ્વાર સુધી પણ પહોંચી રહ્યો છે, બરાબર? આ પ્રાણવાયુ એની અંદર સોહમ શબ્દ, પણ સંતોના મત મુજબ નાભીથી મૂળ શબ્દ ઉઠી રહ્યો છે અને નાભીએ પાછો સમાય છે, બરાબર? આ જ રીતના આ સોહમ શબ્દની ટ્રેનમાં અથવા તો બસમાં બેસીને તમે અમદાવાદ પહોંચી ગયા. અમદાવાદ તમારું નામ હતું. હવે અમદાવાદ તમે પહોંચી ગયા એટલે અમદાવાદ રૂપે નામ ઉડી ગયું. અમદાવાદ નહીં મેં પરમાત્મા કીધો છો, દ્રષ્ટાંત પૂરતું છે, આ હકીકતને હકીકતમાં ન લેતા, બરાબર? એમ જેમ તમે અમદાવાદ રૂપી પરમાત્મામાં પહોંચી ગયા, આત્મ પરમાત્મામાં, એટલે નામ ખતમ, પછી કાંઈ તમારા નામની જરૂર નથી. એમ સોહમ શબ્દ એ ટ્રેનમાં, એ બસમાં સુરતાને બેસાડી દો. સંપૂર્ણપણે સુરતા એ સોહમ શબ્દની અંદર એન્ટર થઈ ગઈ. જેમ તમે ટ્રેનમાં એન્ટર થઈ ગયા સ્ટેશનમાં આવીને, જેમ તમે બસમાં એન્ટર થઈ ગયા, એટલે તમે ટ્રેનમાં કે બસમાં એન્ટર થઈ ગયા એટલે તમે ટ્રેન કે બસ એ સોહમ શબ્દ સમજી લ્યો, એટલે તમે સોહમ શબ્દ સ્વરૂપ થઈ ગયા. હવે ટ્રેન કે બસ ચાલી નીકળી અમદાવાદ તરફ, બરાબર?
અને અમદાવાદથી આગળ બીજું કાંઈ છે નહીં સમજી લ્યો. અમદાવાદને તમે આત્મ પરમાત્મા સમજી લ્યો. એટલે લૌકિક દ્રષ્ટિએ તો ટ્રેન થઈ દિલ્હી સુધી જતી હોય છે, ક્યાંય સુધી જતી હોય છે, બરાબર? એવું નથી સમજી લેવાનું. અહીં ખાતર ખાલી જે મેં કીધું છે કે અમદાવાદના નામને સોહમ શબ્દ સમજો અને અમદાવાદને આત્મ પરમાત્મા સમજો, બરાબર? એટલે આ રીતે તમે પહોંચી ગયા ક્યાં? સોહમ શબ્દની અંદર તમારી સુરતા સ્થિર થઈ ગઈ, એ બસમાં તમે બેસી ગયા, ટ્રેનમાં તમે બેસી ગયા, સોહમ શબ્દ શ્વાસના માર્ગે જેમ ટ્રેન પટરી ઉપર ચાલતી હોય છે, બસ રોડ ઉપર ચાલતી હોય છે, એમ શ્વાસરૂપી રોડના માર્ગે તમે આગળ વધી ગયા, બરાબર? આગળ વધતા વધતા ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા ત્રિકુટી સ્થાનમાં તમે આવ્યા. ત્રિકુટી સ્થાન નહીં, તમે વડોદરા સમજી લ્યો, સ્ટેશન આવ્યું વડોદરા સમજી લ્યો તો વડોદરા ડાયરેક્ટ સુરતથી, બરાબર? ભલે બીજું બધું છોડી દો, ઘણા સ્ટેશન તો આગળ આવે, તો લૌકિક દ્રષ્ટિ આગળ આવે, બરાબર? ભરૂચ ને અંકલેશ્વર ના અંતે XYZ, પણ અહીં ડાયરેક્ટ તો વડોદરા આવી ગયા સમજી લો ત્રિકુટી સ્થાનમાં. હવે ત્રિકુટીમાં ડાબી જમણી નાડી સ્થિર થઈ ગઈ, બરાબર? ત્યાંથી તમે સૂક્ષ્મણાનું દ્વાર પકડો, આગળ નીકળી ગયા. તમે આગળ નીકળી ગયા એટલે આગળ નીકળતા નીકળતા સૂક્ષ્મણાના માર્ગે થઈ બંકનાળમાં થઈને દસમા દ્વારમાં તમે પહોંચી ગયા. દસમા દ્વારને તમે ખોલી નાખ્યો. દસમા દ્વારને ખોલી નાખ્યો તો દસમા દ્વારની અંદર જ્યોત સ્વરૂપી પ્રકાશી પ્રકાશ છે. એ પ્રકાશ સિવાય બીજું કાંઈ નથી. આત્મા અને પરમાત્મા પ્રકાશ હી પ્રકાશ છે, અનંત પ્રકાશોના પ્રકાશ છે. એ પ્રકાશમાં તમે એન્ટર થઈ ગયા, સુરતા તમારી સોહમ શબ્દ થઈ ગઈ, સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ, સોહમ શબ્દ પહોંચી ગયો પ્રકાશ સ્વરૂપ. તો પ્રકાશમાં તો કોઈ શબ્દ છે જ નહીં. જેવી રીતે હું ઘણીવાર બોલું છું કે પરમપિતા પરમાત્મા અનંત પ્રકાશ હતા, કાંઈ હતું જ નહીં, એક પ્રકાશ સ્વરૂપમાં હતા પરમાત્મા. એમાંથી શબ્દ પ્રગટ થયો. કયો શબ્દ? પ્રથમ ઓમકાર. ઓમકાર કહે છે ને ગુરુ નાનક દેવ, એકો ઓમકાર કરતા પુરુખ સત્યનામ. એ ઓમકાર શબ્દ પ્રગટ થયો. પછી એ ઓમકાર જ કરતા ધરતા છે એ પુરુષ, એ જ સત્ય નામ છે, એ સાચું નામ કીધું છે. નામ એટલે શબ્દ, અક્ષર જોડીને નામ બન્યું.
પણ એ સત્યનામ એ ઓમકાર રૂપી શબ્દ, નામ કહો શબ્દ કહો, પ્રગટ ક્યાં થયો? પ્રકાશમાંથી. તો એ પ્રગટ થયો એટલે ગમે ત્યારે એમાં સમાય ને, જે પ્રગટ થાય એ સમાય, એ પ્રગટ થઈ શકે છે. એમ પછી પરમાત્માનું જે નામ છે એ ઓમકાર છે અને આત્માનું નામ છે એ સોહમ છે. અનંત પ્રકાશમાંથી એક પ્રકાશ આત્મ સ્વરૂપમાં આવ્યો. આત્માને દીપકના ઉપમા આપી છે, જ્યોત સ્વરૂપી આત્મા, બરાબર? જેમ કે સૂર્ય સમાન આત્મા અને અનંત સૂર્ય સમાન એ પરમાત્મા. તો એવી રીતના આત્મા અને પરમાત્મા બંને પ્રકાશ સ્વરૂપ છે. એમ પરમાત્માનું નામ ઓમકાર છે, આત્માનું નામ સોહમકાર છે, બરાબર? હવે સોહમ શબ્દ જે આત્માનું નામ છે તેનું ઘણીવાર નિજ નામ કહું છું. જેમ તમારું નામ જે કાંઈ હોય તમારું નામ લઈને હું ત્યાં, તમારું નામ વિજયભાઈ છે, મને ખબર પડી ગઈ, યાદ આવી ગયું. હવે વિજયભાઈ તમારું નામના સહારે હું વિજયભાઈ સુધી પહોંચી ગયો એટલે બસ નામ ઉડી ગયું. વિજયભાઈને મેં જોઈ લીધા, હું વિજયભાઈ સ્વરૂપ બની જાઉં, નામ સ્વરૂપ, બરાબર? આત્મ સ્વરૂપ, તમારા શરીરને આત્મા સમજી લ્યો. આવી રીતના પછી એ સોહમ શબ્દ આત્મ સ્વરૂપ બની ગયો. પછી આત્મ સ્વરૂપ જે બન્યા પછી આત્માની જે સુરતા છે એને અહીં સોહમ શબ્દ સમજવી હોય તો ભલે, ચિત્ત સમજવું હોય તો ભલે, ધ્યાન સમજવું હોય તો ભલે, એ ઓમકાર રૂપી પરમાત્માને પકડે છે. હું ઘણીવાર કહું છું ને કે સો હમ, સો એ પરમાત્માના, હમ એ આત્મા, બરાબર? હવે હમની અંદર બે શબ્દો આવે છે, હ અને મ. તો મને અહીં મન સમજો અને અહીં હરિરૂપી આત્મા સમજો, અને સોને તમે પરમાત્મા સમજો, બરાબર? આવી જ રીતના મન સમાણું હરૂપી હરિમાં, મતલબ આત્મ સ્વરૂપ થઈ ગયું એટલે સોહમ શબ્દ. પછી એ આગળ જેમ કે સો હમ, એટલે હમ રૂપી સુરતા સમજી લ્યો કે સોમાં સમાણી, સો એક રસ ચાલ્યો શબ્દ, સો પછી ઓ એક રસ ચાલ્યો, ઓ પછી અ એક રસ ચાલ્યો, અ પછી આની પાછળ કોઈ અ લાગશે જ નહીં, અ એક જ રસ ચાલ્યા રાખશે. પછી અ આગળ વધતા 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 એ શબ્દ ખતમ થઈ જશે, કારણ કે ત્યાં શબ્દ છે જ નહીં. એક રસ અ અક્ષર ચાલી રહ્યો છે, તો બીજો અક્ષર એની સાથે જોડાય તેમાંથી શબ્દ બને, એક અક્ષરમાંથી કોઈ શબ્દ ન બને, બરાબર? પછી લાસ્ટમાં આગળ વધતા વધતા અ પણ અનંત પ્રકાશ સ્વરૂપ થઈ જાય, ત્યાં શબ્દ પણ નથી. એટલે હું ઘણીવાર બોલું છું કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. આ સંતોની વાણી છે. શબ્દ એ સરવાળે એક માયાની પ્રછાઈ છે, અનંત પ્રકાશમાંથી શબ્દ પ્રગટ કર્યો છે અને એ શબ્દ દ્વારા એને દુનિયા બનાવવામાં આવી છે.
કહે છે ને સંતો, શબ્દે આકાશ, શબ્દે પવન, શબ્દે અગ્નિ, શબ્દે પાણી, શબ્દે ધરતી, શબ્દ શબ્દ ભયો પ્રકાશ. કોના જરીએ બનાવ્યું છે? શબ્દોના મારફતે બનાવ્યું છે. તો શબ્દ દ્વારા બનાવવામાં આવ્યું તો બનાવનાર તો જુદો થયો કે નહીં? તમે ને હું અત્યારે હું બોલી રહ્યો છું અને તમે મોબાઈલમાંથી સાંભળી રહ્યા છો, તો આ શબ્દ જે બહાર પડી રહ્યા છે એ શબ્દો 52 અક્ષર જુદા થયા, પણ એને બોલનાર તો જુદો છે ને, એ તો 52થી બહાર છે. આ જ રીતે સમજવાનું છે, બરાબર? અને ભોજા બાપા પણ કહે છે કે શબ્દની પાર મારા સતગુરુનું રૂપ. શબ્દની પાર કીધું છે, ત્યાં શબ્દ નથી, મારા સતગુરુનું રૂપ. તો કેવું રૂપ છે? પ્રકાશ એ પ્રકાશ, પ્રકાશ સ્વરૂપ છે. આ ભોજા બાપા પણ સહી કરે છે, એટલે ત્યાં શબ્દ તો છે જ નહીં. પરંતુ સુરત શબ્દ યોગના જરીએ તમે પહોંચી શકો છો. સુરત શબ્દ યોગ ખાલી થઈ જવાથી કંઈ મુક્તિ નથી થતી. સુરત શબ્દ યોગ કરવો અતિ કઠિન છે, દુર્લભ છે, થાય જ નહીં. સવાદાસ બાપુની વાણીમાં આવે છે ને, અંગૂઠો મરડી પિયુને જગાડ્યા, એની અંદર છેલ્લે કહે છે ને કે નર્તન નગરીમાં લગ્ન થયા. નર્તન લગ્ન નગરી એટલે તન, નર્તન એટલે તન વગરની નગરી, દેહથી વિદેહમાં ત્યાં લગ્ન થયા. હે, પછી ત્યાં ન મળે કોઈ નર કે નાર, નર એ શબ્દ, નાર એ સુરતા. તો ન્યા ન મળે કે નર કે નાર, નર્તન નગરીમાં વિવાહ થયો ત્યાં ન મળે કોઈ નર કે નાર. મતલબ શબ્દરૂપી નરે ખતમ અને સુરતારૂપી નારે ખતમ, બે ઉડી ગયા. આ શબ્દને ગુરુ સમજો, સુરતાને શિષ્ય સમજો, બે ઉડી ગયા. ગુરુ શિષ્યથી ઉપર પ્રકાશ એ પ્રકાશ, આત્મ સ્વરૂપ, બરાબર? તો સોહમ શબ્દ એ પરમાત્મા છે કે શબ્દથી પાર છે? પરંતુ સોહમ શબ્દ દ્વારા પરમાત્મા સુધી પહોંચાય છે, એ ફાઇનલ છે વાત. સોહમ શબ્દ આત્માનું નામ છે, નિજ નામ, અને પરમાત્માનું નિજ નામ છે, પરમાત્માનું નામ ઓમકાર છે. પણ આગળ વધતા વધતા તમે આગળ વધી જાઓ એટલે શબ્દ નથી રહેતો ભગત. જેમ તમે ધ્યાન અવસ્થામાં ઊંડા ડૂબી ગયા એટલે તમે જોતા સાંભળતા અને બોલતા બંધ. અનેક વાણીઓમાં બોલ્યો છું. એક બીજું દ્રષ્ટાંત આપું કે તમે કોઈ પણ તળાવમાં પડ્યા છો, તમારું માથું બહાર છે, તમે બોલો તો બીજા સાંભળે, તમે બીજા બોલે તમે સાંભળો, પણ તમે ડૂબકી મારી જાઓ તો તમે બીજાનો અવાજ ન સાંભળી શકો અને તમારો અવાજ કોઈ ન સાંભળી શકે. તમે તો બોલી જ નથી શકવાના. અંદર તો સંકલ્પ વિકલ્પ થાય એટલે સંકલ્પ વિકલ્પ પકડવાનો નથી, ખાલી માત્ર અંદર બહાર જ જોવાનું છે કે તમે અંદર ડૂબકી મારી ગયા એટલે આત્મા પરમાત્મા ડૂબકી મારી ગયા એટલે તમે બોલતા બંધ.
અને સાંભળતા બંધ થઈ ગયા. બહાર છો તમે, આ તમે પરમાત્મામાંથી બહાર છો ત્યાં સુધી તમે બોલો છો, સાંભળો છો, પણ પરમાત્માની અંદર તમે ડૂબકી મારી ગયા એટલે વાત પૂરી થઈ ગઈ ને, એટલે શબ્દ ત્યાં નથી. બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.